નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝના બુલેટિનમાં આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. જામકંડોરણા ખાતે ત્રણસો એકાવન દીકરીઓનો શાહી લગ્નોત્સવ યોજાયો. વડોદરાના વોર્ડ નંબર પાંચમાં આવતા વલ્લભનગર સોસાયટીના રોડની બિસ્માર હાલતથી સ્થાનિકો થયા હેરાન પરેશાન. ઊંચું ભાડું આપવાની લાલચે ગાડી વેચી દેનાર મહાઠગને ઝડપી પાડતી મકરપુરા પોલીસ. છાપી હાઈવે પર બનેલ આંગળીયા લૂંટનો ભેદ ઉકેલાયો. તો હવે જોઈએ વિગતવાર સમાચાર. જામકંડોરણા ખાતે યોજાયેલા આઠમો શાહી સમૂહ લગ્નમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, સાંસદ રમેશ ધંધુક, દિલીપ સંધાણી તેમજ રાજકીય સામાજિક સમાજના અગ્રણીઓ, મહાનુભાવો તથા ઉદ્યોગપતિઓ જોડાયા હતા. તેમજ શાહી સમૂહ લગ્ન માટે રજવાડી ગેટ પણ તૈયાર કરવામાં આવ્યો હતો. સાથે એક સાથે ત્રણસો એકાવન જાનના સામૈયા વાજતે ગાજતે નીકળ્યા હતા. જામકંડોરણામાં એક સાથે ત્રણસો એકાવન દીકરીઓના સમૂહ લગ્નમાં ખુલ્લી જીપ્સીઓ, વિન્ટેજ કાર, ડીજે, બેન્ડબાજા, ઘોડેસવારી તથા સો જેટલા ઢોલીઓ સાથે પ્રથમ વખત સમૂહ લગ્ન યોજાયા હતા. તેમજ સમૂહ લગ્નમાં જોડાનાર દીકરીઓને ફ્રીઝ, લાકડાના બેડ, સોફા, ચાંદીના પાયલ, સોનાનો દાણો સહિત અન્ય ચીજવસ્તુઓ ઉપરાંત તમામ પ્રકારની ઘરવખરી સહિત કુલ એકસો એકવીસ ચીજવસ્તુઓ કન્યાવરમાં ભેટ આપવામાં આવી હતી. જેતપુર જામકંડોરણા ધારાસભ્ય જયેશ રાદોડિયાએ ત્રણસો એકાવન દીકરીઓનું કન્યાદાન કર્યું હતું. તેમજ શાહી સમૂહ લગ્નમાં અંદાજે દોઢ લાખથી વધુ લોકો ઉમટ્યા હતા.
જામકંડોરણાના આંગણે લેવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ સમૂહ લગ્ન સમારોહ અત્યારે ચાલી રહ્યો છે. મને આજે સમાજના આગેવાન તરીકે ગૌરવ છે કે જામકંડોરણાની નાની એવી ભૂમિ ઉપર આજે ત્રણસો એકાવન દીકરીઓના ભવ્ય લગ્ન થવા માટે જઈ રહ્યા છે. છેલ્લા બે કલાકથી શાહી વરઘોડો કે કદાચ એક પણ સમૂહ લગ્નમાં આપણે ન જોઈએ એવો ભવ્ય શાહી વરઘોડો વાજતે ગાજતે વરરાજાઓ આજે કન્યાઓના માંડવે આજે પરણવા માટે આવ્યા છે. ત્રણસો એકાવન દીકરીઓના મા બાપ બનવાનો મને અને મારા પરિવારને આજે અવસર મળ્યો છે. મારી જાતને ધન્યતા અનુભવું છું, કારણ કે એક દીકરીનું કન્યાદાન આપવું એ દરેકના નસીબમાં નથી હોતું. પણ વિઠ્ઠલભાઈ વખતથી અગાઉના સાત સમૂહ લગ્ન અને આજે આઠમો સમૂહ લગ્ન અને ત્રણ હજારથી વધુ દીકરીઓને આ જ ધરતી ઉપરથી કન્યાદાન અમારા પરિવાર આપી અને સમાજના દાતાઓના સહકારથી જ્યારે ભવ્ય કાર્યક્રમ થયો છે. સંસ્થાના પ્રમુખ તરીકે, આયોજક તરીકે સમાજનો આભાર વ્યક્ત કરું છું અને હંમેશા જેનું ગૌરવ લઉં છું, મારા જામકંડોરણા તાલુકાના છ હજારથી વધુ સ્વયંસેવકો કે જે દિવસ રાત જોયા વગર આવડા મોટા કાર્યક્રમને સફળ બનાવવા મેં જ્યાં જવાબદારી આપી ત્યાં કામ કરે છે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને સમાજના દાતાશ્રીઓ કે જે કન્યા માટે આવડા શાહી સમૂહ લગ્ન માટે મેં સમાજ પાસે માગ્યું એનાથી સવિશેષ દાન સમાજના દાતાઓ આપ્યું છે, એમનો પણ આભાર વ્યક્ત કરી અને આવડા મોટા સમૂહ લગ્નની અંદર જે જ્ઞાતુબંધુઓ ઉપસ્થિત થયા છે આ કાર્યક્રમની અંદર આપ સૌનો પણ આભાર વ્યક્ત કરી અને આપના માધ્યમથી આવા સમૂહ લગ્નો આવનારા દિવસોમાં પણ અનેક જગ્યા પર દરેક જ્ઞાતિ દરેક સમાજની અંદર થાય અને દીકરીઓ એને ગરીબ પરિવારમાં જન્મ લીધો છે એને મુશ્કેલી ન પડે માટે સમાજના આગેવાનો પ્રયત્ન કરીએ એવી આ તકે શુભેચ્છા સાથે ફરીથી ત્રણસો એકાવન આજે દીકરીઓને મારા આંગણેથી આજે હું વિદાય આપવાનો છું અને એના બાપ બનવાનો અવસર મળ્યો છે, મારી જાતને ધન્ય અનુભવું છું.
બરોડાનો એક વિયાન નામનો બાળક એના વાલીથી છૂટો પડીને અહીંયા આવ્યો છે. એમના વાલીને વિનંતી છે કે એનાઉન્સમેન્ટ બાજુમાં આવી અને વિયાનને અહીંથી લઈ જાય. ફરીથી તમામે તમામ અહીંયા પધારેલા મહેમાનોને એક ખાસ પ્રાર્થના છે, બહેનોને વિશેષ પ્રાર્થના છે.
સરસ, આભાર બધા.
બનાસકાંઠાના છાપીથી ભરકાવાડા હાઈવે ઉપર આવેલી હોટલ પર નવ જાન્યુઆરીના રોજ રાજસ્થાન રોડવેઝની બસમાં બેઠેલા જીઆર એન્ડ કંપનીના આંગડિયા કર્મચારી સાથે એકવીસ લાખ ઉપરાંતની લૂંટની ઘટના બની હતી, જે મામલે છાપી પોલીસ મથકે લૂંટનો ગુનો નોંધાયો હતો. અને આ લૂંટનો ગુનો નોંધાયા બાદ છાપી પોલીસ અને એલસીબી પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લેવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા ચાર આરોપીઓ મહેશકુમાર વારેચા, સુરેશભાઈ ઠાકોર, જયપાલસિંહ ચૌહાણ તથા ઉત્તમ માળીની અટકાયત કરવામાં આવી છે અને તેમની પાસેથી પાંચ લાખ ઉપરાંતની કિંમતનું એકસો વીસ ગ્રામ સોનું અને એક ગાડી મળી સોળ લાખનો મુદ્દામાલ કબજે લઈ આરોપીઓના રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવી છે. જો કે હજુ બે આરોપીઓ રાજેશપુરી બાવા તથા કિશોર પંચાલ પોલીસ પકડથી દૂર હોય પોલીસ દ્વારા તેમને ઝડપી લેવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે.
તારીખ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ છાપીના ભરકાવાડા હાઈવે ઉપર શ્રીરામ હોટલની પાસે એસટી બસમાંથી આશરે એકવીસ લાખ રૂપિયાની આંગળીયા પેઢીની એક લૂંટ થયેલી હતી. આ વસ્તુની જાણકારી થતાં જ અમારા લોકલ પોલીસ સ્ટેશન એટલે કે છાપી પોલીસ સ્ટેશને તરત જ કાર્યવાહી કરી, એફઆઈઆર નોંધી અને તમામ જ સીસીટીવી ફૂટેજો મેળવવા લાગ્યા હતા. આની અંદર ત્યારબાદ એલસીબીની ટીમને બી જોડવામાં આવી હતી અને ડીઆર ગઢવી અને એસજે પરમારની ટીમ તથા પીએસઆઈ એસબી રાજગોર આ લોકો અલગ અલગ ટીમો બનાવીને આશરે પાંચસોથી વધારે સીસીટીવી ફૂટેજોને ચેક કરીએ, જેની અંદરથી અમને એક શંકાસ્પદ ક્રેટા ગાડી લાગી હતી. આ ક્રેટા ગાડીનું વધારે ટેકનિકલી અમે અવલોકન કરતાં ખ્યાલ પડ્યું કે એની અંદર આશરે છ જેટલા માણસો હતા કે જે લોકોએ આ લૂંટને અંજામ આપેલો હતો. અમારી ટીમે અથાગ પ્રયત્નો કરી આમાંથી ચાર આરોપીઓને પકડી લીધા છે, જેનું નામ છે મહેશ કુબેરભાઈ વારેચા, સુરેશ નાનજીભાઈ ઠાકોર, જયપાલસિંહ મહેન્દ્રસિંહ ચૌહાણ અને ઉત્તમ માળી કરીને. આ તમામ લોકો જે છે એ આની અગાઉ પણ ક્યાંક ને ક્યાંક લૂંટવાની અંદર અને બીજા ગુનાઓમાં સામેલ હતા, જેનો ગુનાહિત ઇતિહાસ બી અમે લોકોએ અમારી એફિડેવિટની અંદર જોડ્યો છે. આ સાથે અમે લોકોએ મુદ્દામાલ બી ખાસો રિકવર કર્યો છે. આશરે સોળ લાખ અને એંસી હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. બે આરોપીઓ છે જે હજી પકડની બહાર છે, જેનું નામ છે રાજેશપુરી સરદારપુરી બાવા રહે પાલનપુર અને કિશોર ઉર્ફે કે કે કાંતિલાલ પંચાલ રહે ડીસા. આ બંને આરોપીને બી જલ્દીથી પકડી લેવામાં આવશે અને સો ટકા મુદ્દામાલની પણ રિકવરી કરવામાં આવશે. Thank you.
આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ છેલ્લા ઘણા સમયથી અતિ બિસ્માર બન્યો છે. ધીમી ગતિથી કામગીરીને લઈ વાહન ચાલકો તેમજ રાહદારીઓમાં હાઈવે ઓથોરિટી વિરુદ્ધ ઉગ્ર રોષ જોવા મળ્યો. આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે રૂપિયા સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે ત્રણ અલગ અલગ સેક્શનમાં બનાવવામાં આવશે, જેમાં આમોદના મલ્લા તળાવથી બત્રીસી નાળા સુધી પાંચ લેયરમાં બનાવવામાં આવશે. પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા મંદ ગતિથી કામગીરી કરવામાં આવી રહી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. બિસ્માર રોડની કામગીરી ધીમી ગતિથી કામ ચાલતા ફરીથી વાહન ચાલકો, રાહદારીઓ સહિત સ્થાનિક દુકાનધારકો ધૂળની ડબરીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે રોડની કામગીરીને ઝડપી બનાવવામાં આવે તેવી સ્થાનિક લોકો માંગણી કરી રહ્યા છે.
હાઈવે નંબર ચોસઠમાં આમોદમાં આ રોડની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા એટલી ધીમી ગતિએ કરવામાં આવે છે, જે તે સમયે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે દોઢ બે મહિનામાં આ રોડ રેડી થઈ જશે અને પચીસ વર્ષ સુધી આ રોડ ચાલશે એવી ગેરંટી આપવામાં આવેલી હતી. હવે આ રોડની કામગીરી ત્રણ સાડા ત્રણ મહિના બલકે એની ઉપર થવા આવ્યું, છતાં પણ હજુ એક સાઈડનું પણ એ લોકો રોડ બનાવી શક્યા નથી અને કોન્ટ્રાક્ટરને વારંવાર ફોન કરવા છતાં કોઈ દિવસ ફોન રિસીવ કરતા નથી. અધિકારીને જાણ કર અધિકારીને અમે જાણ કરેલ છે તો અધિકારી એમ કહે છે કે આ કોન્ટ્રાક્ટર ઘણો ધીમી ગતિએ કામ કરે છે, હું પણ એનાથી કંટાળી ગયો છું. તો હવે આ બાબતે શું કરવું જોઈએ? આ ધૂળની ડમરીઓ ઉડે છે, લોકો હેરાન પરેશાન છે, દુકાનદારો પણ હેરાન પરેશાન છે. તો વહેલામાં વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય અને લોકોને રાહત થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ને અમારે ગાડીઓમાં એટલો મેન્ટેનન્સ આવે છે કે રોજનો જ પાંચસો રૂપિયા ખર્ચો થાય ને પાંચસો રૂપિયા કમાતા નથી સાહેબ અમે. તો આ જનતાને અમે એવું કહેવા માંગીએ છીએ કે આ આના માટે કોઈક અવાજ ઉઠાવો ને એના માટે કંઈક સારું કંઈક કામ થઈ જાય ને આ સરકારનું કંઈક સારું નામ રોશન થાય એવું અમે ઈચ્છીએ છીએ અને અમારા મેન્ટેનન્સથી અમે ફ્રી થઈએ એવી આશા રાખીએ છીએ.
લગભગ આ તારીખ સુધી મેં એટલો દર ઉડે છે રોડ પર કે જે સામેનું સાધન જે આવતું જતું હોય તે પણ દેખાતું નથી અને એનાથી ખરેખર સ્વાસ્થ્યને બહુ મોટું નુકસાન થાય છે. હું તાવ આવે છે, શરદી થાય છે અને છીંક પણ આવે છે. એટલે સત્વરે આ કામ કોન્ટ્રાક્ટરને સોંપેલું છે તે છતાં થતું કેમ નથી એ એક પ્રશ્ન છે. કામ તો મંજૂર થઈ ગયેલું છે, આજનું નથી, ઘણા દિવસોથી કામ મંજૂર થઈ ગયેલું, આ કામ થતું કેમ નથી? એટલે એના માટે સત્વરે જે કંઈ ઉપાય લેવો હોય તે ઉપાય લઈને સત્વરે કામ શરૂ.
કહેવા માંગુ છું કે આ રોડની પરિસ્થિતિ એટલી ગંભીર છે કે અહીં ટાયરો ફૂટે, મેન્ટર ઉડે, બીજું કે આ ગેરેજો છે અમારી આજુબાજુ તથા બધા રહેવા રહેવાસીઓ છે, તેમને ડર ઉડે છે, ઘણી બધી તકલીફો છે.
એ અમે એ કહેવા માંગીશું કે જલ્દીથી જલ્દી આ રોડની કામગીરી પૂર્ણ કરે અને બધાને રાહત આપે.
તમે શું કહેવા માંગો છો?
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર સિટી ડેપોની સામે આવેલ જીન ફળિયામાં ખુલ્લી જગ્યામાં પાના પત્તા પૈસા વડે કેટલાક ઇસમો હાર જીતનો જુગાર રમી રમાડી રહ્યા છે. જે બાતમીના આધારે પેટ્રોલિંગ વિભાગની ટીમે સ્થળ ઉપર રેડ કરતા ત્રણ ઈસમો નામે સંજયભાઈ વસાવા, અશોકભાઈ મારવાડી તેમજ ગજેન્દ્રભાઈ વસાવાનાઓ જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. પોલીસે ત્રણેય ઈસમોની અંગ ઝડતીમાંથી દસ હજાર બસો રૂપિયા તેમજ દાવ ઉપરના છસો પચાસ રૂપિયા મળી કુલ દસ હજાર આઠસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ત્રણ ઈસમો વિરુદ્ધ જુગાર ધારાની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી હાથ ધરી હતી. રાજકોટમાં લોકસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો. આપમાંથી રોહિત ભુવાએ રાજીનામું આપ્યું છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં જેતપુર જામકંડોરણાથી ઉમેદવારી નોંધાવી હતી. તમામ જવાબદારી અને પ્રાથમિક સભ્ય પદેથી તેમણે રાજીનામું આપ્યું છે. પોરબંદર લોકસભા ઇન્ચાર્જ અને જોઈન્ટ સેક્રેટરી પદ સહિત પાર્ટીના સભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. અંગત કારણોસર પાર્ટીમાંથી રાજીનામું આપતા રોહિત ભુવા ભાજપમાં જોડાય તેવી શક્યતા છે.
હું પોરબંદર લોકસભા ઇન્ચાર્જ અને પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી હતો આમ આદમી પાર્ટીમાં અને ગત વિધાનસભાની ચૂંટણીનો પૂર્વ ઉમેદવાર. પણ રાજીનામું આપવા પાછળનું બીજું કોઈ કારણો નથી, પણ અત્યારે મને એવું લાગ્યું કે હવે મારે સાયલેન્ટ થવું જોઈએ એટલે મેં રાજીનામું આપ્યું છે.
તમને જે વિધાનસભાની ચૂંટણી આપ લડ્યા હતા, કેટલા મત મળેલા હતા?
હમ ઓગણત્રીસ હજાર પાંચસો.
ઓગણત્રીસ. તો આટલા બધા મતદારોએ જો આપને આમ આદમી પાર્ટી તરીકે મત આપ્યા હોય તો તમે આનો દ્રોહ કરો છો એવું નથી લાગતું?
ના ના, એટલે દ્રોહ તો ત્યારે થઈ શકે કે અત્યારે હું રાજીનામું આપીને કોઈ પાર્ટીનો ખેસ ધારણ કરતો હોય અથવા તો બીજી કોઈ વાત હોય, પણ દ્રોહ નથી. પણ હું લોકો સાથે ચર્ચા પરામર્શ કરીને પછી જ આગળ વધીશ.
તો ભાજપમાં જવાના કે કોંગ્રેસમાં જવાના?
નહીં, અત્યારે આગામી દિવસોમાં અમારા કાર્યકર્તાઓ સાથે તેમજ અન્ય લોકો સાથે ચર્ચા પરામર્શ કરીને પછી આગળ વધીશ.
તો છોડવાનું કારણ શું?
છોડવાનું કારણ એ મારું અંગત કારણ છે, એટલે એ કદાચ નહીં કહી શકાય.
એટલે તમને આર્થિક લાભ કે સામાજિક લાભ નહીં મળતા હોય
ના, એવું કશું નથી. આર્થિક લાભ કે સામાજિક લાભ કશું નથી. આમ આદમી પાર્ટીએ મને ખૂબ આપ્યું છે અને લોકોએ પણ ખૂબ માન પાન સન્માન આપ્યું છે, પાર્ટીએ પણ ખૂબ માન પાન સન્માન આપ્યું છે. એટલે આમાં કોઈ એવી વાત નથી, કોઈ આર્થિક કે કોઈ બીજી કોઈ ચર્ચા નથી.
તો ભાજપનો ખેસ ક્યારે ધારણ કરશો?
ના, એ તો મેં કીધું ને કે કાર્યકર્તાઓ તેમજ અન્ય મારા હિતેચ્છુઓ છે એની જોડે ચર્ચા વિચારણા કરીને પછી આગળની રણનીતિ કરશું તૈયાર.
આમ ઝુકાવ ખરી ભાજપ તરફી?
ના, અત્યારે એવું કાંઈ ઝુકાવ નથી, પણ છતાંય કાર્યકર્તાઓ સાથે અને મારા નજીકના લોકો સાથે ચર્ચાઓ કર્યા વગર હું કંઈ જ અત્યારે ટૂંકમાં ન કહી શકું.
તો ક્યારે ભાજપનો ખેસ ધારણ કરશો? હવે ચોખ્ખું કહી દો હોય એટલે.
ના ના, એટલે એમાં એવું છે કે મેં કીધું એમ, હું જ્યાં સુધી મારા કાર્યકર્તાઓ અને જે લોકોએ માનો કે મને મત આપ્યા હોય એમાંથી ઘણા બધા લોકો મારી સાથે હોય, તો એ લોકો સાથે સ્પષ્ટ ચર્ચા કર્યા સુધી હું કાંઈ નિર્ણય ન આપી શકું. પણ હું આજે પાર્ટીમાંથી રાજીનામું આપું છું એ ચોક્કસ છે.
તો પાર્ટીના કાર્યકરો સાથે રાજીનામું આપવાની ચર્ચા કરેલી?
હા, મેં આઠ દસ દિવસ પહેલાં મારા અમુક કાર્યકર્તાઓ સાથે મેં ચર્ચા કરેલી.
તો સાથે ક્યાં જવું એ પણ ચર્ચા કરી હશે ને?
નહીં, એ કાંઈ ચર્ચા નથી થઈ. એ તો આગામી દિવસોમાં હવે બધા સાથે મળી અને નિર્ણય લેશું.
રાધનપુરના અરજણસર ગામની સીમમાં નર્મદા કેનાલ ઓવરફ્લો થતા ઊભા પાકમાં પાણી ફરી વળ્યા. નર્મદા નિગમની બેદરકારીના કારણે ખેતરમાં વાવેલા જીરા અને સુવાના પાકમાં પાણી ભરતા ખેડૂતોને મોટું નુકસાન થવા પામ્યું છે. કેનાલોની સફાઈ કર્યા વગર આડેધડ પાણી છોડવામાં આવતું હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. મોંઘા ભાવે બીજ વાવી વાવેતર કરેલ પાકમાં પાણી ભરાતા પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે.
કેનાલ છિનાડ માઇનોર અરજણસર ત્રણ સફાઈના અભાવે મિની ભગત કોન્ટ્રાક્ટરને નર્મદાના અધિકારીઓ મિલી ભગત થવાથી કોઈ સફાઈ કરી નથી અને ખેતરમાં આઠથી દસ વીઘા હુવા અને આઠ બેથી ત્રણ વીઘા જીરું તમામ વસ્તુ પાણીની કલિયા કલિયા હમું બબે ફૂટ પાણી ભર્યું છે. તો સરકારને શ્રી વિનંતી અને અધિકારીઓ ઉપર કાયદેસરની એક્શન લો કોન્ટ્રાક્ટરને બે અને
આપણું નામ?
ચૌધરી રામા ભીમી આપી.
અરજણસર કેનાલ ઓવરફુલ થવાને કારણથી કોન્ટ્રાક્ટરે સફાઈ ના કરવાના કારણથી ખોટો બિલ ઉપાડી અને ખેડૂતના ક્ષેત્રમાં આશરે આઠ વીઘા હુવા, ત્રણ વીઘા જીરું પાણીનું બે બે ફૂટની અંદરમાં પાણી ભરી ગયું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક આના અંદરમાં પગલાં લે અને ખેડૂતને વળતર આપે, એના માટે ચુકાદો આપે.
આપનું નામ?
શિવાભાઈ મેહાભાઈ ચૌધરી.
વડોદરાના વહીવટી વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ વાઘોડિયા રોડ રંગવાટિકાની બાજુમાં આવેલ વલ્લભનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાની સમસ્યાઓ છે, જેને લઈ વિસ્તારના નાગરિકો વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર પ્રફુલાબેન જેઠવાની ઓફિસે પહોંચી રજૂઆત કરી હતી. વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર પ્રફુલાબેને મીડિયા સમક્ષ જણાવ્યું તથા આ કામગીરી અંગે તેઓએ છેલ્લા ઘણા સમયથી કોર્પોરેશનમાં રજૂઆતો કરી હતી અને ગત રોજ તેઓએ સ્થાયી સમિતિમાં રજૂઆત કરતા કમિશનરે અધિકારીઓને પૂછતા તેઓ દ્વારા આ કામગીરી પૂર્ણ થઈ ગઈ હોવાનું જણાવ્યું છે.
મારા વિસ્તારમાં વોર્ડ નંબર પાંચમાં પૂર્વ વિસ્તારમાં મહાવીર હોલ પાસે મારું કાર્યાલય આવેલું છે. હવે મને પાર્ટીએ ચૂંટીને કોર્પોરેટર બનાવી છે અને પબ્લિકે બી મને મત આપીને જીતાડી છે, તો મારી ફરજ આવે છે કે હું એમનું કામ કરું અને મને કામ કરવામાં બહુ જ રસ છે. પણ અત્યારે હું કામગીરી જેવી રીતના કરું છું એ બહુ જ આમ બધા બહુને નડે છે, પણ મને એવું છે કે હું ના, મને કામ જ કરવું છે. મેં એક વર્ષથી વોર્ડમાં સૂચન લખીને આપેલું હતું અને કમિશનરને સાહેબને કીધું કે આ ફાઇલ આ લોકો બનાવતા નથી, ખોઈ નાખે છે, મારા સૂચન ફાઇલો બંને બંધ બધું જ ખોઈ નાખે છે. તો મેં એમને એવું કીધું કે ભાઈ મારું આનું જવા નિર્ણય લઈ આવો કંઈ બી કરીને. પણ હા બેન લઈ આવીશું. તો મેં કહ્યું ખુશ્બુ પ્રજાપતિની બદલી કરવાનું લખીને આપ્યું છે, તો કે હા બેન કરીએ છીએ કે. પછી બે ત્રણ વાર કીધું કરીએ કરીએ કરીએ, પછી કે હવે નહીં થાય. કંઈ વાંધો નહીં, ના થાય તો, પણ મેં કહ્યું આનું નિવારણ લઈ આવો. તો કે બેન હમણાં અત્યારે આપણે પછી જોઈએ છે. હવે કા પરમ દિવસે સ્ટેન્ડિંગ ચાલતી હતી ત્યારે મને બોલાવી, તો મેં કહ્યું સારું વાંધો નહીં ચલો. મેં કમિશનર સાહેબને કીધું, મેં કહ્યું આનું શું નિર્ણય? તો કમિશનર સાહેબે અધિકારીને પૂછ્યું કે આ કામ, તો કે એ કામ તો સાહેબ થઈ ગયું છે. તો કમિશનર સાહેબ એવું કહે છે કે બેન કામ તો થઈ ગયું છે, પણ સૂચન આપીએ, ફાઇલ બને, દસ એંસી વીસની ફાઇલ ગ્રાન્ટની ફાઇલ હતી તો ક્યારે ગ્રાન્ટમાં જાય ને ક્યારે કામગીરી થાય? એક વર્ષ થઈ ગયું તો એ કમિશનર સાહેબ મને જવાબ એવો આપે છે કે કામ થઈ ગયું છે. કામ થઈ ગયું એવું નહીં, પણ તમે અધિકારીને પૂછો તો ખરા કે આટલા ટાઈમ કેમ મૂકી રાખી ફાઇલ? એ બધું તો એક બાજુની વાત છે. પછી શીતલભાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, એમને પૂછ્યું અધિકારીને કે ભાઈ આટલા મહિના કેમ તે ફાઇલ મૂકી રાખી? તો એને બોલતા બંધ કરી દીધા કમિશનર સાહેબે. કમિશનર સાહેબ કે બેન કામ થઈ ગયું છે ને, કે હવે રહેવા દો. એટલે આડાઅવળો જવાબ આપતા હતા મને. પણ હું જનપ્રતિનિધિ માટે થઈને લડીશ જ, કામ માટે થઈને ખાસ લડીશ. અને અધિકારીઓ જાહેરમાં એવું બોલે છે કે બેન કામ બહુ આપે છે, તો તમને કામ કરવા માટે થઈને તો લઈ આવ્યા છે, બેસાડવા માટે થઈને નથી લઈ આવ્યા. તમે આ લોકો વેરા ભરે છે ત્યારે કામગીરી તમે પગાર લો છો ને, એમને એમ નથી લેતા. એટલે મારી માંગણી એવી હતી કે ભાઈ તમે આનું સોલ્યુશન લઈ આવો. પછી છેલ્લે વટે મેં બે બે મહિના પહેલાં સીએમને ઓનલાઈન કમ્પ્લેન કરી, ત્યારે કમિશનર સાહેબે મને બોલાવી કે બેન આપણે ચાલો કંઈ બી કરીને રસ્તો કરીએ. તો રસ્તો આવો કાઢ્યો એમને કે ભાઈ અધિકારીઓ તો ફાઇલ કામ થઈ ગયું છે ને, એવો જવાબ આપ્યો મને. કંઈ વાંધો નહીં. એમાંય સ્મિતેશ પટેલ, હેમંત પાણી પુરવઠામાં સ્મિતેશ પટેલ છે, વોર્ડમાં હેમંત મિસ્ત્રી છે, પરેશ પટેલ છે, ખુશ્બુ પ્રજાપતિ છે, દ્રષ્ટિ છે, એ બધા જ કોઈ કોઈ રિસ્પોન્સ નહીં. આપણે જઈએ ને એટલે હા બેન કરી દઈએ, આ રોજ રોજ ઉઠીને એમને ફોન કરવાના કામ માટે થઈને. અરે તમને લેખિતમાં આપે છે તોય તમારાથી કામ નથી થતું.
જી બેન, કયો કયો કામ હાલમાં પેન્ડિંગ છે?
હાલમાં અત્યારે આશાલતાનું હતું મારી પાસે સૂચન. હવે આશાલતાનું એમને સૂચન મારું ખોઈ નાખ્યું હતું, ફાઇલ બી ખોઈ નાખી હતી. તો મને કે બેન હવે નવેસરથી કરીએ, હું ફાઇલ મોકલી દઉં છું.
તિલકનગરનું બી છે, એકતાનગરનું છે બેન.
એકતાનગર, તિલકનગર છે, મારી પાસે બધા પ્રૂફ છે, હું તમને આપીશ બધું. એટલે આવી રીતના અધિકારીઓ જો કામગીરી કરતા હોય તો પછી આવા અધિકારીને ના જ રખાય, કામ કરતા અધિકારીઓને રાખો તો વધારે સારું.
અધિકારીને એવું કહીને નહીં લાગતું કે મિલીભગત હોય છે?
હવે એ તો એવું સમજી જ લેવાનું કે હું કામ માટે લડત કરતી, એ મને જાહેરમાં એવું પૂછે છે કે તમે કામગીરી બહુ આપો છો, તો સમજી જ લેવાનું કે એમને કામ કરવું નથી.
પાણીની લાઈન જે અત્યારે રોડ ડિલે થયા છે એના માટે મારે આવવું પડ્યું. અમારા માટે પ્રફુલ્લબેને બહુ લડત લડી છે અને લગભગ પાણીની લાઈન માટે તો ખુશ્બુબેને નવ ત્રણનું મેં ફોર્મ ભરેલું છે. અમે જ્યારે બી જઈએ છીએ ત્યારે કે એ ફાઇલ ત્યાં જ પડી રહ્યો છે, ફાઇલ આગળ મોકલતા જ નતા. એના માટે બી પ્રફુલ્લબેને અમારા માટે લડત લડી અને આગળ મોકલી મોકલી છે, પણ હજુ રોડનું કામ શરૂ થયું નથી, ખાલી ખોદકામ કરીને પડી રહ્યું છે.
કયો વિસ્તાર છે આપનો?
વલ્લભનગર સોસાયટી, બાપોદ, રંગવાટિકાની બાજુમાં.
કેટલા ટાઈમથી આ કામગીરી હાલમાં પેન્ડિંગ છે?
લગભગ એક વર્ષ થઈ ગયું.
આપનો?
એક વર્ષથી.
હા,
આ એક વર્ષથી તમે જ્યારે આજે રજૂઆત કરો તો પ્રફુલ્લાબેનને તમે શું બાંયધરી આપતા હોય છો?
પ્રફુલ્લાબેને અમને બહુ સારી રીતે એ કર્યું અને એમને બાંયધરી આપી કે તમારું કામ હું કરાઈ કરીશ નાખીશ, તેની તમે ચિંતા ના કરતો. મારે આગળ જવાનું થશે તો હું આગળ પણ જઈશ, તમારા માટે લડત લડીને તમારું કામ સો ટકા હું કરીશ.
બેનનું એવું કહેવું છે કે અધિકારી છે તેમના દ્વારા આગળ ફાઇલ મોકલવામાં નહીં આવી.
હા, તે અધિકારીઓએ ત્યાં ઓફિસમાં ફાઇલ મૂકી રાખી હતી અને આગળ મોકલી નથી.
જી, આપનો પરિચય?
જ્યારે બેને કહ્યું ત્યારે એ લોકોએ એનું પર નજર નાખી અને એનું આગળ કાર્યવાહી કરી, પણ હજુ સુધી હજુ કામ પત્યું.
મૂળ મુંબઈના ઘાટકોપર ખાતે રહેતા પરાગ પુરુષોત્તમભાઈ કાનાનીએ વર્ષ બે હજાર ત્રણમાં એક ફોર્ડ આઇકોન કાર વડોદરાના એક ગ્રાહકને વેચાણથી આપી હતી, જે કાર વેચાણ પેટે ત્રણ પોઈન્ટ એકાવન લાખ રૂપિયા ફરિયાદી પાસેથી મેળવ્યા હતા. કાર વેચાણ સમયે કાર પર કોટક મહિન્દ્રા બેંકની લોનની એનઓસી પણ પરાગ કાનાનીએ કાર ખરીદનાર ગ્રાહકને આપી હતી. જોકે ગ્રાહકે કાર પોતાના નામે ટ્રાન્સફર કરાવવાની પ્રક્રિયા કરતા જાણવા મળ્યું કે પરાગ કાનાનીએ આપેલી લોન ભરપાઈ થઈ ગયાની એનઓસી તો નકલી છે. જેથી કાર ખરીદનાર ગ્રાહકે જેપી રોડ પોલીસ મથકે ઠગ પરાગ કાનાની વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો નોંધાવ્યો હતો. આ ફરિયાદ બાદ પરાગ કાનાનીની ધરપકડથી બચવા નાસ્તો ફરતો હતો. તે દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચના પેરોલ ફ્લો સ્ક્વોડે નારોલ અસલાલી રોડ પરથી ઝડપી પાડી તેઓને મોટી સફળતા મેળવી છે. વાઘોડિયા રોડ પર દંતેશ્વરની સીમમાં મધુનગર આવાસો દૂર કર્યા બાદ ત્યાં પીપીપી મોડેલથી ત્રિસા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આવાસો બનાવવાની કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ દોઢ વર્ષમાં નવ્વાણું આવાસો તૈયાર કરી લાભાર્થીઓને પરત આપવાના હતા. એક વર્ષ ઉપરાંતનો સમય થવા આવ્યો હોવા છતાં હજુ સુધી આવાસ યોજનાની કામગીરી ગોકળ ગાય ગતિજી ચાલી રહી છે. લાભાર્થીઓને છ વર્ષ ઉપરાંતથી બહાર ભાડે રહેવાનો વારો આવ્યો છે, જેને પગલે વિપક્ષ નેતા અમીબેન રાવતે તાત્કાલિક ઇજારદારની કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ નહીં થઈ હોવાથી કોર્પોરેશન જાતે આવાસ યોજના બનાવે અને લાભાર્થીઓને વહેલીમાં વહેલી તકે તેમના મકાનોની સોંપણી કરે તેવી માંગણી કરી હતી.
કોઈ બી વખત તમે કામ આપો તો ઇજારદારને ઇજારો ફાઇનલ કરતાં પહેલાં જમીનનું સ્ટેટસ ચેક કરવું કોર્પોરેશનની બેઝિક જવાબદારી છે. અહીંયા કોઈનું એન્ક્રોચમેન્ટ હતું તો વર્ક ઓર્ડર આપતા પહેલાં એન્ક્રોચમેન્ટ દૂર કરવાની કોર્પોરેશનની ફરજ હતી. એન્ક્રોચમેન્ટના બહાને હવે ડેવલપર કામમાં ડિલે કરે છે અને ટેન્ડર ક્લોઝ વાયોલેટ કરે તો બી કોર્પોરેશન કંઈ કરી નથી શકતું, કારણ કે આર્બિટ્રેશનમાં જાય તો તમે તમારા એન્ક્રોચમેન્ટ નથી હટાવ્યા, ક્લિયર જમીન આપી નથી. ઇન that case ઇજારદાર ડિલે કરી રહ્યા છે, કોર્પોરેશનના અધિકારીઓનો બી વાંક છે. ક્લિયર કર્યા પછી બી વરસ થયું, હજી સુધી કામનું સ્ટેટસ કોઈ બહુ પ્રોગ્રેસ નથી થયો. તો તાત્કાલિક ધોરણે ટેન્ડર ક્લોઝ પ્રમાણે હવે ઇજારદારનો જે વર્ક ઓર્ડર છે એને રદ કરવો જોઈએ અને કોર્પોરેશને આ મકાન તાત્કાલિક પોતે બાંધી અને લાભાર્થીઓને આપવા જોઈએ, જેથી કરીને લાભાર્થીઓ સાથે જે અત્યારે છેલ્લા બે હજાર સત્તરથી એટલે લગભગ પાંચ સાત વર્ષથી એ લોકો બેઘર છે, એમને ન્યાય મળે.
વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં રહેતા ફરિયાદી મકરપુરા પોલીસ મથકમાં ગત ઓગસ્ટ મહિનામાં ફરિયાદ આપી હતી અને જણાવ્યું હતું કે આણંદના ભરેલ ગામે રહેતા કમલેશ રમણભાઈ પટેલે ફરિયાદીની આર્ટિગા કાર ભાડે કરાર કરીને મહિને ત્રીસ હજાર રૂપિયા ભાડું આપવાના નામે મેળવી હતી અને કાર લઈ ગયા બાદ ભાડું પણ આપ્યું નથી. જે અંગે મકરપુરા પોલીસે કમલેશ પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. મકરપુરા પોલીસે આરોપી કમલેશ પટેલની શોધખોળ શરૂ કરી હતી, જેમાં બાતમીના આધારે કમલેશ ઉર્ફે કમો ઉર્ફે ગજની રમણભાઈ પટેલને મકરપુરા પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી બે અર્ટિગા કાર તેમજ એક સ્કોડા કાર કબજે લેવામાં આવી છે. આ તમામ કાર ભાડે મેળવીને બારોબાર વેચાણ કરાર પર ખૂબ સસ્તામાં અન્ય કોઈને પધરાવી દેવામાં આવતી હતી. મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટના તબીબી વિદ્યાર્થીઓ દ્વારા પ્રથમ વખત આવતીકાલે રવિવારની રજા હોય આજે ડિપાર્ટમેન્ટમાં કેન્સર અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તબીબી ઉપસ્થિતિ મહિલા દર્દીઓ તેમજ સાથે વિદ્યાર્થીઓને કેન્સરના ચિહ્ન સમાન ટેગ લગાવી જનજાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં મહિલા દર્દીઓને સર્વાઇકલ તેમજ સ્તન કેન્સર તેમજ તેના ચિહ્નો અંગે માહિતગાર કર્યા હતા. સાથે સાથ સરકાર દ્વારા તાજેતરમાં ઉપલબ્ધ કરાવવામાં આવેલ કેન્સર માટેની વેક્સિન અંગે પણ જાણકારી આપી હતી.
ઓકે, મારું નામ ખારવા પ્રિયંકા છે. હું એમબીટીની સ્ટુડન્ટ છું. કાલે ચાર ફેબ્રુઆરી વર્લ્ડ કેન્સર ડે છે. એના નિમિત્તે અમે ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટમાં જઈને જે પેશન્ટોને કેન્સરની સર્જરી થઈ છે અને રેડિયોથેરાપી ચાલુ છે, એમને ફિઝિયોથેરાપીની અવેરનેસ વિશે સમજાવવામાં આવ્યું. એમને breathing exercise, limb movement and stress. First of all કે ઓલ પેશન્ટને સ્ટ્રેસ બહુ જ હોય છે, તો એમને થોડું સાયકોલોજીકલ સપોર્ટ આપવામાં આવ્યો કે જેથી એ લોકોને આગળ જતાં ટ્રીટમેન્ટમાં હેલ્પફુલ રહે. અને એમને સમજાવવામાં આવ્યું કે ફર્સ્ટ ઓફ ઓલ તમે ખાલી પોતાનો પોઝિટિવ પોઝિટિવ એટીટ્યૂડ રાખશો તો કોઈ બી ટ્રીટમેન્ટ છે સો સો ટકા ઇફેક્ટિવ થશે.
જે તો આપણને ખબર પડી છે કે રિસેન્ટલી કોઈ એક્ટ્રેસની મોત થઈ ગઈ છે સર્વાઇકલ કેન્સરના બારેમાં, તો એની જણાવતી માટે અમે ઓપીડી સિક્સટીનમાં એક અવેરનેસ પ્રોગ્રામ ઉજવ્યો હતો, જેનાથી અમે પેશન્ટ્સને એવું કહી રહ્યા હતા કે એચપીવી વેક્સિન એક હોય છે જેનાથી તમે આ પ્રિવેન્ટ કરી શકો છો સર્વાઇકલ કેન્સર. સર્વાઇકલ કેન્સર એટલે ગર્ભનો જે સૌથી મુખ્ય પાર્ટ હોય છે, સૌથી નીચેનો પાર્ટ, એમાં કેન્સર થવાના ચાન્સીસ વધી રહ્યા છે. તો જે છોકરીઓ છે, નવથી ચૌદ વર્ષની છોકરીઓ માટે મિનિસ્ટરે આપણું આ વેક્સિન મફતમાં આપવાનું કર્યું છે અને એના બે ડોઝીસ હોય છે અને જે આ વેક્સિન નવથી ફોર્ટી ફાઇવ યર્સના લોકોની છોકરીઓ લઈ શકે છે.
સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર.
જામકંડોરણા ખાતે ત્રણસો એકાવન દીકરીઓનો શાહી લગ્નોત્સવ યોજાયો. વડોદરાના વોર્ડ નંબર પાંચમાં આવતા વલ્લભનગર સોસાયટીના રોડની બિસ્માર હાલતથી સ્થાનિકો થયા હેરાન પરેશાન. ઊંચું ભાડું આપવાની લાલચે ગાડી વેચી દેનાર મહાઠગને ઝડપી પાડતી મકરપુરા પોલીસ. છાપી હાઈવે પર બનેલ આંગળિયા લૂંટનો ભેદ ઉકેલાયો. આ હતા આજના સમાચાર. કાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. ત્યાં સુધી હેડલાઇન ન્યૂઝની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.